આ સમગ્ર કાર્યક્રમની પ્રસ્તુતિ Arunaben_Malaniની યુટ્યુબ ચેનલ પર લાઈવ થઈ રહી છે અને તેમાં 600થી વધારે વ્યૂ અત્યાર સુધીમાં પ્રાપ્ત થઈ ચૂક્યા છે. શ્રી અશ્વિનભાઈ સાવલિયા તરફથી 500 રૂપિયા પુરસ્કાર આ કૃતિને પ્રાપ્ત થઈ છે. હવે ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. હવે આજના દિવસની અંતિમ કૃતિ પ્રસ્તુત થવા જઈ રહી છે. રણછોડ રંગીલા એમ.વી. પટેલ કન્યા વિદ્યાલયની બહેનો રજૂ કરવા જઈ રહી છે. એ ત્યારે અત્યાર સુધીના તમામ દાતાઓના નામનો ઉલ્લેખ કરી અને હું ઋણ સ્વીકાર કરું છું સંસ્થા વતી. શ્રી અશ્વિનભાઈ સાવલિયા 500 રૂપિયા, ચંદુભાઈ રામાણી 500 રૂપિયા, ચિરાગભાઈ કાબરિયા 1200 રૂપિયા, કાળુભાઈ રૈયાણી તરફથી 500, જયંતિભાઈ પાનસુરિયા તરફથી 500, મેહુલભાઈ ધોરાજીયા સાહેબ તરફથી 500, શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ તરફથી 6000, કોટડિયા સાહેબ તરફથી 500, હિરપરા સાહેબ તરફથી 500, કાળુભાઈ પાનસુરિયા તરફથી 500, પરસોત્તમભાઈ ભાયાણી તરફથી 500, અશ્વિનભાઈ સાવલિયા તરફથી 500, રામજીભાઈ કાપડિયા તરફથી 500, જયંતિભાઈ પાનસુરિયા તરફથી 5100 રૂપિયા સંસ્થાને. ત્યારબાદ અશ્વિનભાઈ સાવલિયા તરફથી 500 પ્લસ 500 એમ 1000 રૂપિયા છેલ્લી બે કૃતિઓને એમના તરફથી પ્રાપ્ત થઈ છે. સર્વને ખૂબ ખૂબ આભાર આપ સૌનો અમને પ્રોત્સાહન આપવા બદલ. હવે અંતિમ કૃતિ રજૂ થવા જઈ રહી છે, રણછોડ રંગીલા, એમ.વી. પટેલ કન્યા વિદ્યાલય.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
હે શેઠ મારો શામળિયો ને દ્વારિકા છે ધામ,
રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
એ હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો.
હે માધવ તારી મેડિયુંમાં બોલે ઝીણા મોર.
રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
હે માધવ તારી મેડિયુંમાં બોલે ઝીણા મોર.
રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. ગજા 52 ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે. ગજા 52 ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે.
હે સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર.
રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
હે સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર.
રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિસરી સાકર. મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિસરીને સાકર.
હે સોના રૂપાના ઢોલિયા ને દીવડા જાગમ જોડ.
રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
હે સોના રૂપાના ઢોલિયા ને દીવડા જાગમ જોડ.
રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. વાલો મધુરી મોરલી વગાડે, રંગ રસિયો રાસે રમાડે. વાલો મધુરી મોરલી વગાડે, રંગ રસિયો રાસે રમાડે.
હે ઝરમર વરહે મેહુલિયો ને વાદળિયું ઘનઘોર.
રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
હે ઝરમર વરહે મેહુલિયો ને વાદળિયું ઘનઘોર.
રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
ખૂબ સરસ પ્રસ્તુતિ રણછોડ રંગીલા, ખૂબ ખૂબ અભિનંદન.